જનરલ બોડીની પહેલા તો આપનો ખાડાનો પ્રશ્ન કઈ કહી દઉં કે રાજકોટની અંદર સમગ્ર રાજકોટમાં જે વસરામભાઈ જે ફિગર તો ઠીક કે બારસો બોલે બે હજાર બોલે બાર હજાર બોલી શકે છે પરંતુ એક સર્વે થયો હતો એ સર્વેના આધારે અમે લોકો અત્યારે કામ કરી રહ્યા છીએ સર્વેમાં કેટલા ખાડા છે એ તો અધિકારી જ આપને કહી શકશે રહી વાત આપના બીજા પ્રશ્નની તો આ બીજા પ્રશ્નમાં રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કુલ ત્રેવીસ અઢાર સભ્યોએ ત્રેવીસ પ્રશ્નો પૂછ્યા હતા વિપક્ષના ચારે ચાર કોર્પોરેટરોમાંથી ત્રણ કોર્પોરેટરો પ્રશ્ન પૂછ્યા હતા પણ ડ્રો માં ભાજપના સભ્યો નો વારો ભાજપના સભ્યો પ્રશ્ન અમે એવું નથી કે અમે જનરલ બોર્ડમાં તો પૂછવું જોઈએ પૂરી કાયદાની જોગવાઈ મુજબ દરેક વિપક્ષના કે ભારતીય જનતા પાર્ટીના કુલ પ્રશ્ન ની ચર્ચા હિરેનભાઈ ખીમાણીયાનો જે પ્રશ્ન હતો એ કી એનો પેટા પ્રશ્ન કુલ ચાર પ્રશ્નોની ચર્ચા થઈ છે હિરનભાઈ ના પેટા પ્રશ્ન સહિત કુલ ચાર પ્રશ્નો ચૂંટાડ્યો બિલકુલ થવી જોઈએ પણ આવું કરે તો કેવી રીતે કરવાનું માત્ર મીડિયાની હાઇલાઇટ હાઈલાઈટ કરવાનું હલ્લા બોલ કરવાનો બેન્ચ ઉપર ચડી આ ખુરશી વિપક્ષના સભ્યોની બેઠો એમના પગના નિશાન દેખાય આ બેન્ચ ઉપર આ ગરિમા છે ચડીને હુલ્લા બોલ કરવો એ વ્યાજબી નો લાગે રાજકોટની જનતા બધું જોઈ રહી છે અને માત્ર પ્રસિદ્ધિ માટે કરવું એને નથી કોંગ્રેસ સાથે રસ નથી એને પ્રજાની સાથે સાથેટા છે ઘણા છે અઢાર અઢાર વોર્ડ ની અંદર હું કહું તો પેલા તો બાવન રાજમાર્ગ બાવન રાજમાર્ગોમાં ઘણા ખાડા છે રોડ રસ્તા ઇન્ટરનલ પર તૂટ્યા છે પરંતુ એ રસ્તાને પેચવર કરવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે ને છે જ અમે કરી જ દેશો એ વિષય અમારા ધ્યાનમાં હતો જ્યારે કોઈ પણ જાડવું પડે ત્યારે જે નીચેનું થળ હોય એ થડનો અને જે મુખ્ય જે મોટા લાકડા હોય એનો જ ઉપયોગ સ્મશાનમાં કરવો એવું વર્ષો પહેલાં ભારતીય જનતા પાર્ટીનું જ્યારે અહીંયા શાસન હતું ત્યારે નિર્ણય થયો છે અને એ મુજબ જ અમે લોકો કામ કરી રહ્યા છીએ જે ચાર ગાડી જે લેફ્ટ બોલે છે મિસ બોલે છે એ દાળખીઓની ગાડી પણ તેમ છતાંય તેમ છતાંય હું કહું છું કે મેં પોતે એ એજન્સીઓનું પેમેન્ટ અટકાવ્યું છે મેં તપાસ સમિતિ પણ નિમી છે જે નિર્ણય આવે એ કંપનીને બ્લેક લિસ્ટ કરવામાં આવશે અને ભારતમાં કોઈ પણ કોર્પોરેશનમાં એ કામ નહીં કરી શકે એના ધંધો મુકાવી દેશું અમે એની બેન્ડ વાર દેવાના અમે કોઈને નથી બંધારણની જોગવાઈ મુજબ રાજકોટ કે કોઈ પણ દર બે મહિને બજેટ જનરલ બોર્ડ હોય આ બોર્ડના દસ દિવસ અગાઉ જયારે એજન્ડા બહાર પાડવામાં આવે ત્યારે દરેક સભ્યને સૂચના મળતી હોય છે કે તમે પ્રશ્નોત્તરીમાં ભાગ લો હવે ભાગ લેવામાં એક વર્ષોથી પ્રણાલી છે એ ચિઠ્ઠી કાઢવામાં આવતી હોય એમાં ભાજપના સભ્ય હિરેન ખીમાણીનો પ્રથમ ક્રમ આવ્યો બીજો ક્રમ ભાજપના સભ્ય વર્ષાબેનનો આવ્યો એટલે હિરેન ખીમાણીયાનો પ્રશ્ન રોડ રસ્તાને લઈને જતો સ્માર્ટ સિટીની અમૃત અને સ્વર્ણિમની કેટલી ગ્રાન્ડ રાજકોટમાં વપરાય છે કયા કયા જગ્યાએ વપરાય છે કયા કયા રોડ ઉપર વપરાય છે સારો પ્રશ્ન હતો પરંતુ દુઃખ સાથે કેવું પડે કે વિપક્ષના સભ્યો એ જનરલ બોર્ડમાં આવે છે અને આ મીડિયાના મિત્રોની ફ્રન્ટલાઈન બની અને વિષયને પડીકું વારી અને પોતપોતાના ઘરે વયા જાય છે કોંગ્રેસના ભૂતકાળની અંદર આજ મહાનગરપાલિકાએ ખૂબ સારા સભ્યો જોયા હતા પરંતુ દુઃખ સાથે કેવું પડે છેલ્લા પચીસ વર્ષથી વિપક્ષ જેવું કંઈ રહ્યું નથી આજ કોંગ્રેસ હતી રાજકોટની જનતાએ બે થી બે ની અંદર શાસન આપ્યું હતું ત્યારે આપણને સૌને ખબર છે કે આ રાજકોટના કોંગ્રેસના સભ્યોએ શું શું કર્યું હતું લોકશાહી અંદર ચુનાવ એ મહત્વનું વસ્તુ છે રાજકોટ મહાનગર મહાનગરપાલિકાના ચુનાવની અંદર માત્ર ચાર સભ્યો ચૂંટાણા હતા આ વખતે લોકશાહીમાં ચૂંટણી દરેક ચૂંટણી થતી હોય છે લોકો મતદાન કરતા હોય છે ચાર સભ્યોમાંથી પોતે બે સભ્યો આમ આદમી પાર્ટીમાં જાય છે આમ આદમી પાર્ટીમાં ભાઈનું ભેગું નથી થતું એટલે વરી પાછા કોંગ્રેસમાં આવી જાય છે પોતાની પોતાને જીવનમાં મોટો કરવાનો એકમાત્ર શ્રેય વસરામભાઈ સાગઠીયા લઈ રહ્યા છે એને કોઈ કોંગ્રેસ આરે રસ નથી એને કોઈ પણ પ્રજા રસ નથી માત્ર વસરામભાઈ સાગઠિયા મોટા થવા જોઈએ એના માટેનો રસ છે મેં સાર્વજનિક સ્વરૂપમાં એમને ચાલુ બોર્ડે કીધું હતું કે એક વખત તમે જીપીએમસી એક્ટ એને પોતાને ખબર નથી કે ગુજરાતની સ્થાપના પછી મહાનગરો ગુજરાતની અંદર જીપીએમસી એક્ટ કામ કરે છે તો બીપીએમસી બીપીએમસી કરે હું ફૂલ ફોર્મ જો હવે તો ઠીક છે બોલી જશે પરંતુ ચોપડાની પાસે લઈ લો તો ખાલી જીપીએમસી નું ફૂલ ફોર્મ આપે કે ગુજરાત મ્યુનિસિપલ પ્રિવિયશન એક્ટ આ એક મુજબ મહાનગરપાલિકાઓ ચાલતી હોય એટલે આ મુશ્કેલી અત્યારે બિલકુલ વ્યાજ છે ભારતીય જનતા પાર્ટીના ના સભ્યનો જે પ્રશ્ન હતો પરંતુ એક પરંપરા હોય છે કાયદો મુજબ કે જ્યારે વિપક્ષ ભૂતકાળમાં પ્રથમ એનો આવતો ત્યારે અમે એક પણ શબ્દ બોલ્યા નથી પણ હવે એને મેં જેમ કીધું એ મીડિયામાં જવું છે અને પોતાની સ્વપ્રસિદ્ધિ કરવી છે કોંગ્રેસમાં એને રસ નથી રહ્યો પોતે મોટા થવા જોઈએ રાજકોટની અંદર આ માત્ર ને માત્ર આ વાત છે આવું જ નથી અને માર્કેટની અંદર જનરલ બોર્ડમાં આવવાનું ખેલ કરવાનો અને એ નીકળી જાય છે ખાડાની જે વાત છે ત્યાં સુધી ડામર અને પાણી વિરુદ્ધાભાસ કહી શકાય રાજકોટની અંદર આ વખતે ભારે વરસાદ આવ્યો જેના કારણે રોડ તૂટી ગયા છે સ્વીકારીએ છીએ કાલાવ રોડ પ્રમુખ સ્વામિનારાયણ મંદિરની સામેનો આખો આખો પટ્ટો અમે જેટ પેચિંગથી લઈ લીધો છે પરંતુ આખા રાજકોટની અંદર પેચ વર્ક કરતા આજે દસ પંદર દિવસ જેવું થશે જેટ પેચિંગ આખી નવી ટેકનોલોજી દ્વારા અમે એક રોડ કરતા આખો કાલાવ રોડ કરતા ચોવીસ કલાક નથી થતા એટલી આધુનિક ટેકનોલોજીથી રોડ બનાવી રહ્યા છીએ ખાડો મને પણ નડે છે ખાડો રાજકોટના લોકોને પણ નડે છે અમે એવું જરાય નથી માનતા કે અમે ખાડા નથી નડતા અમને નડે જ છે ખાડા પરંતુ વરસાદ આજે આભ ફાટ્યું હતું રાજકોટની અંદર એટલે રોડ તૂટ્યા છે પરંતુ આપના માધ્યમથી રાજકોટની જનતાને હું કમિટમેન્ટ આપું છું મારી ખાતરી છે કે વધીને પંદરથી વીસ દિવસની અંદર આખા રાજકોટના ખાડા અમે પૂરી દઈશું